એક મિત્રતા તરીકે શાહિદ ઇસ્માઈલ બાદરપુરા ઉર્ફે મિલ માલિક એ અમારી દોસ્તી સંબંધ હતો મારા મારાધોડીથી પૈસા હાદુસીના વ્યવહાર ચાલતો હતો પણ એને ઘણા સમય મારથી પૈસા લીધા આપતો એ મને આપતો હું એને આપતો પછી એક દિવસે એને ચાર લાખ પંચ્યાસી હજારની જરૂર પડી ફેમિલી મેટર માટે પછી બે એને એક મહિના મુદ્દત માટે આપ્યા હતા અને એક મહિના પછી મને પૈસા સમજશે ન આપ્યા મેં ઉઘરાણી કરી પછી એને મને વારંવાર થોડા કડક ઉઘરાણી કરવાથી મને ચેક આપ્યો હતો ચાર લાખ પંચ્યાસી હજારનો લખીને મેં ચેક એના સમયસર કહેવાતી તારીખ પ્રમાણે મેં બેંકમાં વિડ રાખ્યો કરાવવા કરવા જો તો બેંકમાં ઇન્વેસ્ટન બેલેન્સના કારણે ચેક રિટર્ન થયો મેં એને પછી વાત કરી અને વાત કરી તો કંઈ મનમાં લીધું નહીં અને એને મને ફરી એવું વાત કરી કે સમય હશે પૈસા આવશે તો તને આપું ને કે અત્યારે મારા જોડે પૈસા નથી પછી મેં એને કોર્ટમાં કેસ કર્યો કેસ દાખલ કર્યો કેસ દાખલ કરવાથી મેં એને નોટિસ મળી નોટિસ મળ્યા પછી પછી મારા જોડે એને મને સમાધમની વાત કરી મેં બે મહિના મુદ્દત લેટ કરી સમાધમ છે મને એ પછી મને પૈસા ના આપ્યા ના આપીને આજે કોર્ટને મને તારીખ બે ચાર બે હજાર પચીસના રોજ ચૂકાદો આપ્યો ચાર લાખ પંચ્યાસી હજારની રકમ એની બમણી કરી અને નવ લાખ સિત્તેર હજાર રૂપિયા ચૂકવવાનો આદેશ આપ્યો છે આથી હું આ શાહિદ ઇસ્માઈલ બાજુપુરા ઉર્ફે મિલ માલિક અગર એક મહિનાની મુદત આપેલી છે કોર્ટે કોર્ટને એક મહિનાની મુદત આપી છે કે એક મહિનામાં એ પૈસા ના પરત કરે તો એને બે વર્ષની સજા મંજૂર થયેલ છે અને છ મહિનાની એક્સ્ટ્રા સજા ભોગવવાની છે ઓકે કોર્ટના અંદર સાહિલ નામ લખેલું આવ્યું કોર્ટ અને કોર્ટના અંદર એના ટાઈપિંગના ગલતીથી કારણે સાહિલ ઇસ્માઈલ લખાઈ લખાય છે તો એ ગલત છે એનું નામ શાહિદ ઇસ્માઈલ બાદલપુરા એવિડન્સના અંદર એની જે અરજી આપેલી છે નોટિસ આપેલી છે એ બી છે એને રિટર્ન જે આરપીડી કલેક્ટ કરેલી પોસ્ટમાંથી એ બી એની કોપી પોસ્ટમાં આપણે આધારમાં જમા કરાયેલી છે અને એનો ઓરિજિનલ ચેક પણ ડોક્યુમેન્ટના પેટે આપણે જમા કરાયેલો છે તો આથી એનું નામ શાહિદ ઇસ્માઇલ બાજરપુરા નામ છે એનું